સ્વામિનારાયણ સંત દ્વારા કરેલી જલારામ બાપા વિશે ટિપ્પણીનો વિરોધ આજ રોજ સુરત શહેરમાં જોવા મળ્યો હતો. જલારામ બાપાના ભક્તો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. થોડાક દિવસ અગાઉ સુરતના અમરોલી વિસ્તારમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન પ્રકાશ દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી જલારામ બાપા વિશે, એ જે વિરોધ છે એ આજે સુરતના કલેક્ટર ઓફિસ ખાતે પહોંચ્યો છે. મોટી સંખ્યામાં જલારામ બાપાના ભક્તો છે એ અહીં આવ્યા છે. વિરોધ કરવામાં આવી રહ્યું છે, કેટલું અયોગ્ય શબ્દ કે કે શું કહેવા માંગી રહ્યા?
જય જલારામ મિત્રો, મારું નામ અજબિયા કેયુર છે. જ્યારે સુરતના જ્ઞાન પ્રકાશ સ્વામીએ આ અભદ્ર ટિપ્પણી કરી છે એ જરાય પણ સહન કરવામાં આવશે નહીં અને અમે એને તો જ્ઞાન પ્રકાશ નહીં અજ્ઞાન પ્રકાશ કહેવા માગીએ છીએ. અને અમારી એક જ માંગણી છે કે તે વીરપુર આવી બાપાને પ્રાર્થના કરી અને માફી માંગે. બાકી વિડીયો કોલથી માફી માંગી છે એ અયોગ્ય છે, અમે સ્વીકારવાને લાયક નથી. અને આજે અમે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. જો આ જે આ બે દિવસમાં આ મેટર સુલઝશે નહીં તો આનાથી ઉગ્ર આંદોલન કરવાની પણ અમે ચીમકી આપી રહ્યા છીએ.
શું કહેશો તમે?
આ સ્વામિનારાયણ સંપ્રદાયનો કોઈકને પણ વિરોધ નથી, પણ આ ઘણા સમયથી ચાલ્યો આવે છે. વચ્ચે હનુમાનજી વિષય અને અનેક વિષય આવી રીતના બોલવું એ યોગ્ય નથી. આ જલારામ બાપા સૌનો છે, અમે માનીએ છીએ. તો અમારા લોહાણા સમાજ દ્વારા એક જ નમ્ર વિનંતી છે, હું ક્યાં જ્ઞાન સ્વામી નહીં પણ અજ્ઞાન સ્વામીને આવીને હું કાલના દિવસ ચોવીસ કલાકની અંદર વીરપુરના જલારામ બાપા આગળ આવીને અને માફી માગે તેવી દરેક લોહાણા સમાજની હું નમ્ર વિનંતી છે. તો બને એટલી વહેલી તકે અમે કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપી એ જણાવવા માગીએ છીએ. જય જલારામ.
જો આ માંગણી પૂરી નહીં થાય તો શું કહેશો?
જો આ અમારી આ અમારી માંગણી પૂરી નહીં થાય હું તો લોહાણા સમાજ દ્વારા આવું બીજું ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને આખા ગુજરાતની અંદર એના પડઘા પડખા. જય જલારામ.